પાઠ, પૂજા, હોમ, યાગ, યજ્ઞ એ બધામાં કાંઈ નથી. એકવાર જો ઈશ્વર ઉપર પ્રેમ ઉત્પન્ન થાય તો પછી એ બધા કર્મોની કોઈ જરૂર નહીં. હવા ન આવતી હોય ત્યાં સુધી જ પંખાની જરૂર પડે. જો પશ્ચિમની હવા આવવા લાગે તો પછી પંખો માણસ મૂકી દે, પછી પંખાની શી જરૂર રહે? તમે જે પ્રવૃત્તિ કરો છો તે સારી છે. જો ફળની આશા વિના એ કરો તો તેનાથી ઈશ્વર પ્રેમ અને ભક્તિની વૃદ્ધિ થાય. એ રીતે કાર્ય કરતા ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ શકે. પરંતુ જેમ જેમ ઈશ્વર પ્રતિ પ્રેમ ભાવ અને ભક્તિ વધતા જાય તેમ તેમ પ્રવૃત્તિની માત્રા ઓછી થતી જાય. અત્યારે તમે જે કાર્ય કરી રહ્યા છો તેથી તમારું પોતાનું હિત થવાનું છે. કશા સ્વાર્થ વગર તમે એ કરો એટલે તમારું ચિત્ત શુદ્ધ થાય અને તેમાં ઈશ્વર પ્રેમ આવે, અને એ ઈશ્વર પ્રેમ તમે પામો એટલે તમે એનો સાક્ષાત્કાર કરી શકો. મનુષ્ય કંઈ જગતને સહાય કરતો નથી, સહાય તો કેવળ ઈશ્વર જ કરી શકે. એટલે જે મનુષ્ય નિસ્વાર્થ ભાવે કાર્ય કરે છે તે ખરી રીતે તો પોતાનું જ કલ્યાણ સાધે છે. નિષ્કામ કર્મ આચરણથી મનુષ્યના ચિત્તમાં ઈશ્વર પ્રેમનો ઉદય થાય અને ધીમે ધીમે એની કૃપાથી સાક્ષાત્કાર થાય. પછી જે રીતે હું તમારી સાથે વાત કરી રહ્યો છું તે રીતે એ મનુષ્ય ઈશ્વરના દર્શન કરીને તેની સાથે વાત કરી શકે. સૌ મંત્રમુગ્ધ થઈને શ્રી રામકૃષ્ણની વાણી સાંભળી રહ્યા હતા. એમ કરતા રાતના 9 થવા આવ્યા એટલે શ્રી રામકૃષ્ણ જવા માટે ઉત્સુક બન્યા. એમણે સ્મિત કરતા વિદ્યાસાગરને કહ્યું, વારું, આ જે કંઈ મેં કહ્યું તે તમે તો જાણો જ છો, પણ એ બધું તમને યાદ નથી, એટલો જ માત્ર ફરક છે. હાસ્ય. વરુણદેવના ભંડારમાં અઢળક સંપત્તિ, હીરા, માણેક વગેરે પડી હોય, પરંતુ તેની એને ભાગ્યે જ ખબર હોય છે. વિદ્યાસાગર હસીને બોલે છે, આપ તેમ કહો ભલે. શ્રી રામકૃષ્ણ બોલે છે, હા ભાઈ હા, ઘણા શેઠિયાઓને પોતાના નોકર ચાકરના નામની ખબર નથી હોતી. હાસ્ય. અને પોતાની કિંમતી ચીજવસ્તુઓ ક્યાં પડી છે તે પણ તેઓ જાણતા નથી હોતા. દરેક જણને આ વાર્તાલાપથી ખૂબ આનંદ થયો. હવે શ્રી રામકૃષ્ણ ઉઠ્યા, ભક્તો પણ ઊભા થયા. વિદ્યાસાગર પણ પોતાના કુટુંબીજનો સાથે શ્રી રામકૃષ્ણને વળાવવા જવા સારું ઊભા થયા. શ્રી રામકૃષ્ણ હજી ઊભા રહ્યા છે કા?
જમણા હાથે મૂલ મંત્રનો જપ કરી રહ્યા છે. જપ કરતા કરતા ઈશ્વરીય ભાવ આવતો જણાય છે. એમ લાગે છે કે અહેતુક કૃપાસિંધુ શ્રી રામકૃષ્ણ જતી વખતે વિદ્યાસાગરની આધ્યાત્મિક ઉન્નતિ તથા કલ્યાણ માટે જગદંબાની પ્રાર્થના કરી રહ્યા છે. શ્રી રામકૃષ્ણ ભક્તો સાથે ગાડીમાં બેઠા. વિદ્યાસાગર મહેન્દ્રને ધીમે અવાજે પૂછે છે, ગાડી ભાડું આપું કે? મહેન્દ્ર બોલ્યા, જી ના, અપાઈ ગયું છે. વિદ્યાસાગર અને બીજા બધાએ શ્રી રામકૃષ્ણને પ્રણામ કર્યા. ગાડી દક્ષિણેશ્વર કાલી મંદિરે જવા સારું ઉત્તર તરફ ચાલી ગઈ. હજી પણ સૌ ઊભા રહીને ગાડીની પાછળ પાછળ જોઈ રહ્યા છે. એમ લાગે છે કે તેઓ વિચાર કરી રહ્યા છે કે આ મહાપુરુષ કોણ હશે કે જે ઈશ્વરને આટલો ચાહે છે, જે ઘેર ઘેર ફરી રહ્યો છે અને કહી રહ્યો છે કે ઈશ્વરને ચાહવો એ જ માનવ જીવનનો ઉદ્દેશ્ય છે.